Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે.
બ્રહ્માકુમારીઝ ભાવનગર સબ ઝોન દ્વારા પવિત્ર જીવન યાત્રા મહોત્સવ અંતર્ગત તપસ્વી યુગલ મહાસંમેલન બોટાદ ખાતે યોજાયું. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં પરમાત્મા શિવ દ્વારા શીખવતા સહજ રાજયોગ અને આધ્યાત્મિક જ્ઞાનને પોતાના જીવનમાં અપનાવીને જેમણે પવિત્રતાનું વ્રત લીધું છે અને ગૃહસ્થ જીવનમાં રહેતા દિવ્યતા અને તપસ્યાના બળથી ગૃહસ્થને સુગંધિત ઉપવન બનાવ્યું છે, એવા બ્રહ્માકુમારીઝ ભાવનગર સબઝોનના તપસ્વી બ્રહ્માકુમારી રાજર્ષિ યુગલોનું મહાસંમેલન તારીખ 16મી માર્ચ 2024ના રોજ મહાદેવ ગાર્ડન, ગઢડા રોડ, બોટાદ ખાતે યોજાયેલ. આ પ્રસંગે રાજયોગીની બ્રહ્માકુમારી ઉષા દીદી, રાજયોગીની બ્રહ્માકુમારી સરલા દીદી તથા પરમ પૂજ્ય હૃદય સ્વામી, પરમ પૂજ્ય માધવપ્રિયદાસ સ્વામી, રાજયોગીની બ્રહ્માકુમારી તૃપ્તિ દીદી, રણજીતભાઈ વાળા, CL Bhikadiya અને બોટાદ નગર શ્રેષ્ઠીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પરમાત્માની યાદ ગીતથી કાર્યક્રમનો શુભારંભ કરેલ. ઉપસ્થિત મહાનુભાવોનું ફૂલો અને સ્વાગત નૃત્ય દ્વારા અભિવાદન કરેલ અને સમય કી પુકાર, પવિત્ર બનો યોગી બનો સુંદર નાટક ગારિયાધાર સેવા કેન્દ્રના ભાઈઓ બહેનો દ્વારા પ્રસ્તુત કરેલ શબ્દોથી સ્વાગત બોટાદ સેવા કેન્દ્રના સંચાલિકા બ્રહ્માકુમારી નીતાબેન ને કરેલ પ્રાસંગિક ઉદ્બોધન બ્રહ્માકુમારી તૃપ્તિબેને કરેલ. મુખ્ય વક્તા બ્રહ્માકુમારી ડોક્ટર ઉષા દીદીએ માનનીય પ્રવચન કરી તપસ્વી યુગલોને શુભકામનાઓ આપી બિરદાવવામાં આવેલ અને આ પ્રસંગે ઉપસ્થિત યુગલોને શૃંગાર, તિલક, બેજ, ખેસ, હારથી સન્માન કરેલ અને દીપ પ્રાગટ્ય વિધિ સ્ટેજ મહાનુભાવ તથા આમંત્રિત મહાનુભાવ દ્વારા કરવામાં આવેલ અને આશીર્વચન અને શુભકામનાઓ બ્રહ્માકુમારી સરલા દીદી તથા પૂજ્ય સંતો દ્વારા પાઠવવામાં આવેલ. મહેમાનોને સોગાત વિધિ બાદ આભાર વિધિ બ્રહ્માકુમારી દેવેન્દ્રભાઈ માઢક દ્વારા અને કાર્યક્રમનું સુચારુ સંચાલન બ્રહ્માકુમારી ડોક્ટર દામિનીબેન દ્વારા કરવામાં આવેલ. છેલ્લે બ્રહ્મા પૂજન સાથે કાર્યક્રમ પૂર્ણ જાહેર કરેલ.